ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સારા સમાચાર સાથે હું આપનો મિત્ર અભિજીતસિંહ ઝાલા WebSankulના આ ડિજિટલ પ્લેટફોર્મ પર તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત, હાર્દિક અભિવાદન કરું છું. જો કે તૈયારી કરનારો વર્ગ હોય એની સુધી આ ન્યૂઝ પહોંચી તો જતા જ હોય, પણ છતાંય પણ આપ એક એક્સપેક્ટેશનથી બેઠા હોય કે WebSankulનો વીડિયો આવે, બરાબર, પછી આપણે એને ઓથેન્ટિક માનવું, એમ પ્રેમ છે તમારો, રાઈટ? તો હા, તમે જે સાંભળ્યું, તમારી સુધી જે વાવડ પહોંચ્યા છે, તમારી સુધી જે મેસેજ પહોંચ્યો છે એ સાચું છે. સીસીઈની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક છે હું એમ કહીશ. કારણ તો કે સીસીઈની પરીક્ષાના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ, ફોર્મ ભરાઈ રહ્યા છે, ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા હશે, ઘણા બધાના ફોર્મ બાકી હશે, ભરાઈ ગયા હશે એવી આશા રાખું છું. પણ દોસ્તો, આજે શું મેસેજ લઈને આવ્યો છું, જે લોકો કદાચ એ નોટિફિકેશન સુધી નથી પહોંચી શક્યા એ વિદ્યાર્થીઓ માટે આ વીડિયો છે. તો જેટલા પણ લોકો જોડાયેલા છે પહેલા તો એ એક વખત આ સેશનને ફટાકથી શેર કરી દેજો, મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ સેશનને જવા દો, રાઈટ? એટલે આપણે આજનું સેશન છે, આજનું સેશન સ્ટાર્ટ કરીએ. શું છે શું નહીં બધી જ બાબતો આપણે તમારી સમક્ષ મૂકવાની છે. તો જેવી રીતના આપ જોઈ શકો છો, થંબનેલમાં લખેલું છે સીસીઈ ભરતી બે હજાર ને છવ્વીસ, જગ્યામાં થયો વધારો, જાણો સંપૂર્ણ માહિતી, બરાબર? ચલો, હું તમને દેખાવું છું, હું તમને સંભળાવું છું. એક નાનકડા એવા કન્ફર્મેશનની જરૂર છે, એક વખત મને કન્ફર્મેશન આપી દેશો જી. જય જય ગોગા મહારાજ. સર, એપ્લિકેશનમાં થ્રી એક્સની સ્પીડ કરાવો, ન થઈ શકે. અંદાજિત કયા મહિનામાં થઈ શકે છે એક્ઝામ? એક બે મહિનામાં પરીક્ષા આવી જશે, બરાબર? ઓકે, રેડી છે કે છે, ડન છે. ચાલો ચાલો, તો જો લેટ જે લોકો જોડાયા છે એ લોકોને જરૂરથી જણાવીશ કે આપની સમક્ષ જે મેસેજ પહોંચ્યો છે, આપની સમક્ષ જે વાવડ પહોંચ્યા છે એ વાવડને લઈને જ તે હું તમારી સમક્ષ હાજર થયો છું કે સીસીઈની પરીક્ષાની તૈયારી કરનારા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ માટે આ બહુ મહત્વની બાબત આવી. કારણ આપ જાણો છો કે પહેલા આ જૂનું જે નોટિફિકેશન છે એ આપણે જોઈએ. આ જૂના નોટિફિકેશનમાં ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, Gujarat Subordinate Services Class three Group A અને ગ્રુપ બી, રાઈટ, એના માટેની જાહેરાત છે. જાહેરાત ક્રમાંક ત્રણસો ને અઠ્યોતેર વીસ પચીસ છવ્વીસ, રાઈટ? એ ક્યારે જાહેર થઈ હતી? તો કે ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર ને છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. આમાં ગ્રુપ એ અને ગ્રુપ બી ની કુલ જગ્યાઓ ક્યાંક લખેલી છે, જેમાં લખેલું છે કે ટોટલ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ છે, પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ છે, રાઈટ? અને આ જગ્યાઓમાં જો કદાચ જઈએ તો ગ્રુપ એની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે ટોટલ જો જગ્યાઓ છે એ જગ્યાઓ કેટલી હતી, ગ્રુપ બીની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ છે એ લોકો માટે ટોટલ જગ્યાઓ છે એ જગ્યાઓ કેટલી હતી, તો એ જગ્યાઓ અહીંયા ક્યાંક આપણને દીધેલી જોવા મળે છે. પહેલા સંખ્યા કેટલી હતી? તો કે પહેલા પાંચ હજાર ત્રણસો ને સિત્તેર હતી. કેટલી હતી? પાંચ હજાર ત્રણસો ને સિત્તેર, રાઈટ? પણ હવે શું થયું છે? તમારી સમક્ષ જે મેસેજ પહોંચ્યા છે એ સાચા છે. મારી પાસે એક ડેટા છે, ડેટા હું તમને આપું કે હાલ નવા નોટ મતલબ નવી જે આપણી સુધી એક માહિતી પહોંચી છે એ માહિતી અંતર્ગત છ હજાર પાંચસો અને પચાસની ભરતી રહેવાની છે. અર્થ એનો એવો થયો કે અંદાજિત અગિયારસો ને એંસી જગ્યામાં વધારો થયો છે. સાહેબ, હું એટલું કહીશ કે અગિયારસો ને એંસી વિદ્યાર્થીઓ એવા કે જે તૈયારી કરતા હશે, નહોતા લાગવાના, એ લોકો લાગી જવાના છે. સ્વાભાવિક છે કે આ છ હજાર પાંચસો ને પચાસ જે પહેલા ભરતી હતી ટોટલ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર, તમે ગમે એવા ઝાટકા મારી લેત, ગમે એટલું સારું વાંચી લેત, ટોટલ કેટલા લોકો લેવાત? પાંચ હજાર ત્રણસો ને સિત્તેર લોકો રહેવાત, રાઈટ? પણ હવે શું થયું છે? હવે અંદાજિત એક હજાર એકસો ને એંસી સંખ્યામાં વધારો. સાહેબ, આપ જાણો છો ને, જીપીએસસીમાં આની અડધામાંથી નહીં તે અડધી પરીક્ષાઓ આવતી નથી, એટલી ભરતી બહાર નથી પડતી. જ્યારે હાલ તમે તમારા માટેની વાત કરો તો એક હજાર એકસો ને એંસી સંખ્યામાં વધારો થયો છે. એટલે હું એમ કહીશ, જે લાસ્ટ ટાઈમ રહી ગયા હતા વિદ્યાર્થીઓ, તનતોડ મહેનત કરતા હશે, કદાચ શક સંદેહ હતો કે આ વખતે લાગશું કે કેમ, પણ આ સમાચાર બાદ એમને જરૂરથી એવું લાગવા લાગશે કે સાહેબ ફરી એક વખત અગિયારસો ને એંસી સંખ્યામાં વધારો થયો, આ સીસીઈની પરીક્ષા મારા માટે જ બની છે. આ સારા સમાચાર કદાચ તમારા માટે જ બન્યા છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ સીસીઈની તૈયારી કરતા હોય તમામને હું જરૂરથી કહીશ કે તમારી મહેનત ડબલ કરી દેજો. બહુ ટૂંક સમયમાં તમારી પરીક્ષા લેવાશે, એની પહેલા તમારી તૈયારી છે એ મક્કમ હોવી જોઈએ, રાઈટ? કોઈ પણ જાતના અત્યારે લગ્ન એટેન્ડ નથી કરવા, કોઈ પણ જાતના પ્રસંગને એટેન્ડ નથી કરવા. એક વખત પરીક્ષા પાસ કરી લ્યો, બરાબર? ત્યારબાદ તમે લગ્નમાં જશો તોય સારા લાગશો, રાઈટ? કારણ કે સરકારી ઓફિસર તરીકે તમે ત્યાં જવાના છો. તો એવા તમામ વિદ્યાર્થી મિત્રો જે કદાચ હતાશ હોય, નિરાશ હોય, ઓછી તૈયારી કરતા હોય, આળસુ પણ હોય, વિદ્યાર્થીમાં પચાસ ટકા વિદ્યાર્થીઓ હોય જે આળસુ હોય છે. વાત શું હવે ભાઈ, હવે કરશું હવે ભાઈ, હવે થઈ જશે હવે, એવા વિદ્યાર્થીઓનો ક્યારેય મેળ નથી આવતો. એવા વિદ્યાર્થીઓને પણ કહીશ, દોસ્ત જાગ, તારા માટે જાગ, તારા મા બાપ માટે જાગ, તારા સપનાઓ માટે જાગ, રાઈટ? કંઈક કરી ચૂકવાનું છે, રાઈટ? આ જિંદગી એમનામ ન વેડફાય. દોસ્ત યાદ રાખજે, સીસીઈ તારો ગોલ છે તો તમારા માટે જ તે આ ભરતી આવી છે. આ ભરતીમાં એક હજાર એકસો ને એંસીનો વધારો થયો છે. તમારે તો એવું જ વિચારવાનું જે નતા લાગે એમ કે ભાઈ હું તો લાગુ એમ હતો નહીં, સીસીની ભરતી વહી ગઈ, પણ આ બીજી ભરતી મારા માટે આવી છે. તમારે એવું વિચારવાનું છે. સમજાણું?
ચાલો સર, બીએમસી જુનિયર ક્લર્કની સીપીટી ડેટ આવી ગઈ છે પચીસ બે બે હજાર છવ્વીસ, વધારે જણાવજો પ્લીઝ. મારી પાસે એની કોઈ માહિતી છે નહીં, પણ જરૂરથી એ માહિતી બાબતે વીડિયો લઈને તમારી સમક્ષ આવીશ. લાઈવ બેચ લાવો મિહિરભાઈ, તમારી વાતને નોંધી લીધી છે, બરાબર? જરૂરથી હું આપણા મેનેજમેન્ટ સુધી આ બાબતને પહોંચાડી દઈશ. સર, લાસ્ટ યરવાળા તમામ ભરતીઓમાં રહી ગયા રહી ગયા તો હવે આવડી ભરતી આવશે ખરી? હવે આવડી મોટી ભરતી તો આવી છે, હવે આવડી આનથી મોટી ભરતી તો કેવડી આવે? જો અહીંયા પછી છે ને બહુ સરસ રીતના બધું ડિસ્ક્રાઇબ કરેલું. ગ્રુપ એ, બરાબર, એમાં સમાજ કલ્યાણ નિરીક્ષક એકસો ને પચીસ જગ્યા, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ગાંધીનગર, કાર્યાલય અધિક અધિક્ષક ત્રણ છે જગ્યા, કલેક્ટર કચેરીના ક્લાર્ક સોળસોની જગ્યા છે, હેડ ક્લાર્ક એક હજાર ત્રણ સોરી એકસો ને ચોત્રીસ છે, સિનિયર ક્લાર્ક તો કે પાંચસો ને ત્રણ છે. હવે આપણે એવું વિચારવાનું છે, આ ડેટા આપણે યાદ રાખવાનો. જો તમે ગ્રુપ એની જ તૈયારી કરતા હોય, તમારો ગોલ ગ્રુપ હોય, ગ્રુપ એનો હોય, તો બે હજાર ત્રણસો ને પાસઠની સંખ્યા છે, એ સંખ્યામાં ભરતી થવાની છે. જ્યારે group sorry I group A છે, આઈ ગ્રુપ એ છે, હજી અહીંયા લખેલું છે ક્યાંક, ડન, જોઈએ આપણે શું કહેવા માંગે છે. સમાજ કલ્યાણ નિરીક્ષક એકસો ને પચીસ, ઓકે, આની આ જ બાબતો ક્યાંક અહીંયા દીધેલી હોય એવું લાગે, જોઈ લઈએ આપણે, રાઈટ. ત્યારબાદ છે કાર્યાલય અધિક્ષક ત્રણ જેટલી જગ્યા છે, આસિસ્ટન્ટ મેનેજરની એક જગ્યા છે, જુનિયર આસિસ્ટન્ટની ચાર જગ્યા છે. આ સુધારેલી નોટિફિકેશન છે ને આ જૂની notification. Okay, I got it, ખબર મને પડી ગઈ. આ જૂનું છે, આ નવું છે, રાઈટ. આસિસ્ટન્ટ મેનેજરની આમાં ક્યાંક એક ભરતી, એક એક સીટ એડ થઈ છે. જુનિયર આસિસ્ટન્ટ છે એની અહીંયા ચાર સંખ્યા એડ થઈ છે. સિનિયર આસિસ્ટન્ટની ચાર જગ્યા એડ થઈ છે. ડેપો મેનેજરની બેતાલીસ જગ્યા એડ થઈ છે. મદદનીશ અધિક્ષકની અઢાર જગ્યા એડ થઈ છે. કલેક્ટર કચેરીના ક્લાર્ક સોળસો છે, હેડ ક્લર્ક બસો ને અઠ્ઠાવન છે, રાઈટ. સિનિયર ક્લર્ક છે, એ સિનિયર ક્લર્કની અહીંયા છસો ને પાંત્રીસ જગ્યામાં વધારો થયો, એટલે ટોટલ હવે આને મૂકો, આને આપણે મૂકી દેવાનું. ગ્રુપ એની આપ તૈયારી કરી રહ્યા છો તો તમારે બે હજાર છસો ને નેવુંમાંથી લડવાનું છે. આમાં તમે આવવા જોઈએ ગમે એમ કરીને, રાઈટ. જ્યારે આગળ જઈએ ગ્રુપ બી ની વાત કરીએ તો જે જૂની ભરતી હતી, જે ત્રીજી ફેબ્રુઆરીએ આ નોટિફિકેશન જાહેર થયું હતું, એમાં જુનિયર ક્લાર્ક ત્રણ હજાર ને પાંચ જગ્યાઓ હતી, જે વિવિધ ખાતાઓના ને વડાની જે કચેરી છે એના અંતર્ગત તમે આવો તો ગ્રુપ બીમાં ત્રણ હજાર પાંચની જગ્યા હતી. પરંતુ હવે જોવો છો એમાં પણ કેટલો બધો આઠ આઠસો અને પંચાવનનો વધારો થયો છે, એટલે હવે ત્રણ હજાર આઠસો અને સાહીઠની ભરતી રહેવાની છે. તો આઠસો અને પંચાવનનો વધારો એટલે આઠસો પચાસ, સાડા આઠસોનો વધારો ગ્રુપ બીમાં થયેલો છે, રાઈટ. તો ગ્રુપ બીમાં વધુ વધારો થયો છે. ગ્રુપ એમાં પણ સારી એવી વેકેન્સી એડ થઈ છે અને ટોટલ જોઈએ તો અગિયારસો ને એંસી ટોટલ વેકેન્સીઓ અંદર એડ થયેલી છે. પહેલી જે જૂની ભરતી પ્રમાણે કદાચ આપણે જોઈએ તો પાંચ હજાર ત્રણસો ને સિત્તેરની ભરતી હતી, જ્યારે હાલ છ હજાર પાંચસો ને પચાસની ભરતી છે. તો બસ જગાડવા માટે આવ્યા છીએ કે હુતા હોય તો જાગી જઈજો, મહેનત કરતા રહેજો અને આ વખતે લાગી જઈજો. ફોર્મ ભરવાના દિવસો વધારે તો સારું. એટલે કેમ, એનું કારણ મહેંદી બેંદી મૂકી હોય આપણે એવું છે કે સાહેબ નથી હમણાં મુહૂર્ત નથી આવતું એવું છે? રાહુલભાઈ ના નથી ના. જો ફોટા બાબતે છે ને, ફોટા બાબતે જેને કદાચ ડેટ એડ નથી કરી, બેકગ્રાઉન્ડને લઈને લોચા છે, એ લોકોએ ખરેખર શું કરવું જોઈએ, એક વખત છે ને બોર્ડને કોન્ટેક્ટ કરી લેવો જોઈએ, ભાઈ મેં ડેટા નથી એડ, મેં મતલબ તારીખ એડ નથી કરી, તો એ લોકો એમ કહેશે કે એપ્લિકેશન આપી દો. જો એપ્લિકેશન માગે છે તો એપ્લિકેશન ચાલશે. જો એમ કહેશે કે એપ્લિકેશન નહીં ચાલે તેમને પૂછી દો કે ભાઈ જૂનું અમે ફોર્મ ભર્યું છે, બરાબર, એ ફોર્મમાં ફી પણ ભરાઈ ગઈ છે, નવું ફોર્મ ભરીને ફરી ભલે મારે ફી ભરવી પડે હું તૈયાર છું, રાઈટ, તો એ ફીસ હું ભરી દેવા તૈયાર છું, ચાલશે. વાત કરી લેવાની એક વખત, બરાબર ને, પછી આગળ વધવાનું. ચાલો, કરંટ અફેર્સ ક્યારે હોય? કરીએ તો ચાલે. અચ્છા, કરીએ તો ચાલે ને. જૂનો ફોટો આપ્યો, નહીં ચાલે. એક્ઝામ ક્યારે આવશે? એક્ઝામ આ તમારા એક બે મહિનામાં, એક આ એક બે મહિનામાં જ તે તમારી પરીક્ષા લેવાઈ જશે એવું આપણને દેખાય છે, રાઈટ. અને જે વિદ્યાર્થીઓ સીસીઈની તૈયારી કરે છે એમને એમ લાગે કે સાહેબ WebSankulના માધ્યમથી તૈયારી થઈ શકે. હમણાં કોઈ ભાઈ કહેતા હતા કે સાહેબ લાઈવ બેચ મેકો, લાઈવ બેચ મેકો, રાઈટ. તો એવા વિદ્યાર્થીઓ માટે સીસીઈની જે પ્રિલિમ્સની તૈયારી માટે એક સ્માર્ટ કોર્સ છે, નવી પદ્ધતિ મુજબ જ તે છે, નવા આરઆર મુજબ જ તે આપણે અહીં મૂકેલું છે. રિઝનિંગ, મેથ્સ, ગુજરાતી, ઇંગ્લિશ જેવા વિષયો એકથી વધુ ફેકલ્ટીઓ દ્વારા ત્યાં વીડિયો મૂકેલા છે. પ્રિલિમ્સ છે, એ પ્રિલિમ્સના એકસો ને પચાસ માર્ક્સની સંપૂર્ણ તૈયારી નવસો ને નવ્વાણું રૂપિયામાં ત્રણ મહિનાની આ બેચ છે. આ બેચને તમે પરચેસ કરી શકો. આના માટે તમારે WebSankul Official નામની આપણી જે એપ્લિકેશન છે ત્યાં જવાનું રહેશે અને સ્માર્ટ કોર્સમાં CCE prelims કોર્સને પરચેસ કરવાનો રહેશે. જ્યારે છ હજાર આઠસો પ્રશ્નો આ લાસ્ટ સીસીઈની જે એકોતેર જેટલી શિફ્ટો હતી એમાં CCE પ્રિલિમ્સમાં પૂછાયેલા પીવાયક્યુઝ, રાઈટ, એની આ બુક બનાવી છે આપણે, પાંચસો રૂપિયાની પ્રાઇસ છે, પરંતુ હાલ વિદ્યાર્થીઓ સુધી બસો ને પચાસ રૂપિયામાં પહોંચાડી, ત્રીસ રૂપિયા કુરિયર ચાર્જ સાથે, એટલે બસો ને એંસી રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચી જાય. કોઈ પુસ્તક પરચેસ કરો, નથી જરૂર, ઠીક છે.
રાઈટ? કોઈ પુસ્તક પરચેસ કરો, તમારે નથી જરૂર, નો પરચેસ કરો ચાલે. કોઈ બેચ પરચેસ કરવા માંગો છો, તમારી તમારે નથી જરૂર તો ચાલે. અહીંયા અમે પ્રમોશન કરીએ એનો મતલબ એવો નથી કે આ બેચ લેશો તો પાસ થઈ જ જાશો. હા, આ બેચમાં કન્ટેન્ટ આપેલું છે ને તમે વાંચો ભણો સારી રીતના પાસ થાવ તમે, સો ટકા પાસ થાવ તમે, બરાબર? પણ એવું નથી કે આ બેચ લઈ લીધી ને મૂકી દીધી ઘરે એટલે પાસ થઈ જવાય. નહીં, મહેનત તો કરવી પડશે. કદાચ એકલા એકલા મહેનત કરતા હશે તો વધુ મહેનત કરવી પડશે. અહીંયા શિક્ષકોએ ભણાવેલું હશે, સમજાઈ ગયું? તો તમને મજા આવે એવી રીતના તૈયારી કરો, પણ પાસ થાવ બસ, રાઈટ? ચલો, ફોટો બાબતે નોટિફિકેશન સ્પષ્ટ ચોખ્ખું લખેલું છે, સમજો એમાં લખેલું તો છે, પણ છતાંય ગુજરાતના વિદ્યાર્થીઓ છે ને એ તો ભૂલો કરશે ને પ્રશ્ન પૂછશે જ ને સાહેબ હવે શું કરવું એમ. ક્રિમિલિયર અંગ્રેજીમાં છે તો ચાલશે, એક વખત ચેક કરી લેવાનું ભાઈ. શિક્ષકોને પૂછવા કરતા છે ને બોર્ડને જ તે પૂછી લેવાનું, કન્ડક્ટિંગ બોડી સાચો જવાબ આપે તમને, ચાલશે. બીજી વાર ફોર્મ ભરો તો બીજી વાર ફી ભરવી પડતી હશે, એક વખત ચેક કરી લેવું. જીપીએસસી વન ટુ નું પણ આવશે ક્યારે અંદાજિત, જો તારીખ કોઈ ડિક્લેર થયેલી નથી, પણ આપણે એપ્રોક્સ કહીએ છીએ કે બહુ નજદીકના સમયમાં જ તે પરીક્ષા ક્યાંક હોવી જોઈએ. ઓકે, તો જેટલા પણ વિદ્યાર્થીઓ મહેનત કરે છે, જેટલા પણ વિદ્યાર્થીઓને આ પરીક્ષામાં પાસ થવું છે, એવા તમામ વિદ્યાર્થીઓ માટે આ બેચ છે. આ બેચ નહીં, આ સમાચાર છે. આ બેચ પણ છે, જો કે આ સમાચાર છે. મગજમાં એક જ વસ્તુ ચડાવવાની, એક હજાર એકસો એંસી સંખ્યામાં વધારો થયો છે, હવે હું પાસ થઈ જ તે જઈશ. બસ મહેનત કરો છો, એ મહેનતમાં વધારો કરી દો, સ્માર્ટ બની જાઓ, થોડા સ્માર્ટ રીતે મહેનત કરતા થઈ જાઓ. અંતે સુખનો સૂરજ ઉગવાનો છે, દિવસ તમારો પણ આવવાનો છે. ચાલો દોસ્તો, બહુ ટૂંક સમયમાં જ તે, લગભગ પંદર વીસ મિનિટમાં જ તે ફરી એક વખત એક લેક્ચર લઈ અને તમારી સમક્ષ હાજર થવાનો છું. આમાં આપણે કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરનાર જે વિદ્યાર્થીઓ છે, જેને પરીક્ષા પાસ કરી નાખી ફિઝિકલ અને હવે એવી WebSankulના માધ્યમથી તૈયારી કરવા માંગે છે, એવા તમામ વિદ્યાર્થીઓ માટે એક વીડિયો લઈ અને દસ કલાકે તમારી સમક્ષ હાજર થઉં છું. આશા રાખું છું કે આ નોટિફિકેશનના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી અને હું લાઈવ આવ્યો, WebSankulમાંથી કોઈ લાઈવ આવ્યું તો એક તમને હૂંફ મળી હશે કે નહીં સાહેબ હવે લડી લેવાનું થાય છે. કદાચ શાંત પરિસ્થિતિમાં વયા ગયા હતા કે સાહેબ આમ તૈયારી નહોતા કરતા અને એવી રીતના, તો ફરી એક વખત આ ધાર ઘસી અને ખૂબ સારી મહેનત કરવાનો સમય આવી ગયો છે એવું અમે તમને કહીએ છીએ. ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઉં ત્યાં સુધી મને રજા આપો. Thank you so much for watching.